ખાસ તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર વિશ્વવિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓના જીવનમાં અતિ અગત્યનો દિવસ હોય એવો સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી થયેલા વિદ્યાર્થીઓના આજના પદવીદાન સમારંભની અંદર ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, ગુજરાત રાજ્યના શિક્ષણ પ્રધાન શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબ, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન, ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ, ભાવનગરના મેયર શ્રી, ધારાસભ્ય સેજલબેન, આ બધાની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ ગૌરવભર્યો અને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી રહ્યો. એટલા માટે કે મુખ્ય જે બે વક્તાઓ હતા, માનનીય રાજ્યપાલ શ્રી અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના મહાસચિવ ડૉક્ટર અતુલભાઈ કોઠારીજી, આ બંને લોકોના પ્રવચનથી મને એવું લાગે છે કે વિદ્યાર્થીઓને પદવી એનાયત તો થઈ, પરંતુ એની સાથે સાથે આ પદવી એનાયતની પ્રક્રિયામાં એ અહીંથી કંઈક એવું ભાથું લઈને પણ ગયા કે આવતા દિવસોની અંદર સમાજમાં જ્યાં કામ કશું જ કાંઈ કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હશે તો એ કામ કરવા માટેનું પ્રેરણાબળ પૂરું પાડવાનો આજે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર ટીમે પ્રયાસ કર્યો છે.
આપવામાં આવ્યા સિલ્વર.
લગભગ 88 વિદ્યાર્થીઓને પદવી અને મેડલો આપવામાં આવ્યા.